હાય આંટી, શું કરો છો?
બસ જો આ બેઠી બેઠી મોબાઈલમાં ગેમ.
હમ તમે મોબાઈલમાં ગેમ રમો, ઓલી બે તમારી સાથે ગેમ રમી જશે.
એટલે સમજી નહીં, તું શું કહેવા માંગે છે?
આ તમે ગેમ મૂકો તો તમને બધું જ સમજાવું.
હા, બોલ ને.
આંટી, સાચું કહું ને તો તમે છે ને બહુ ભોળા છો. એટલે આ લોકોને જોઈને તમને ખબર જ નથી પડતી કે લોકો કેવા છે.
અચ્છા, કેમ, તને કઈ ખબર છે એમના વિશે?
બહુ બધી ખબર છે. આ બંને સાથે હું રહું છું ને એટલે મને એટલી તો ખબર પડી ગઈ છે કે બંનેને આ પ્રોપર્ટીમાં રસ છે. એટલે એટલું જ નહીં, પણ એ બંને એ બંને તમારા વરને ફસાવાની ટ્રાય કરે છે.
શું વાત કરે છે? પટાવાનો અને મારો વર? <laughs> શું મજાક કરે છે તું પણ.
બસ આંટી, એ જ તો વાંધો છે, તમે બહુ ભોળા છો, તમને નથી ખબર પડતી. આ જે પીએસ છે ને, એટલે અ, ત- ત- તમારા તમારો વર છે ને, અ, એમને ફસાવાની ટ્રાય કરે છે બંને, અને એને ફસાઈને આ બધી પ્રોપર્ટી પોતાના નામે કરવાની છે.
હા હા, એમ કોઈના સપના પૂરા થવાના નથી અને તારી કોઈ અણસમજ થતી હશે. એ લોકો તો થોડા દિવસ માટે ફાર્મ પર રહેવા આવ્યા છે અને જતા રહેશે.
એ જ તો વાંધો છે આંટી. આ મારી અણસમજ ક્યારે થાય? એક બે કલાકમાં થાય. હવે એટલા ટાઈમથી એ બંનેને જોઉં છું એટલે મને બધી ખબર પડી હોય ત્યારે જ હું તમારી સાથે વાત કરવા આવું ને. એમને એમ તો હું તમારી સાથે વાત કરવા આવું નહીં. અને એટલી મોટી વાત છે, કોઈ પણ લોકો માટે આવું બધું કહેવું એ બધું મારાથી નથી થતું. એટલે હું છે ને આવી છોકરી નથી, પણ એ બંને એમના રંગ જોઈ લીધા છે મેં. એટલે હું તો ખાલી તમને સાવચેત કરવા આવી છું. એટલે હવે તમે જ વિચાર કરો ને, એ બંને તો એવી પણ વાત કરતા હતા કે તમને ને તમારી દીકરીને આ ઘરમાંથી કાઢી મૂકશે. હવે આ વાત સાંભળીને છે ને મારાથી આમ રહેવાયું નહીં, અને મેં વિચાર કરી લીધો કે તમને આ બધી વસ્તુઓની જાણ કરી દઉં. એટલે હવે આ ઉંમરે તમે તમારી દીકરીને લઈને ક્યાં જશો? એ પીએસ તમને કાઢી મૂકશે ઘરની બહાર. કેમ?
તને શું લાગે છે કે અમે માં દીકરી પીએસ ધક્કો મારશે અને અમે નીકળી જઈશું? <laughs> તારી ભૂલ થાય છે દીકરા. તને શું લાગે છે હું અને મારી દીકરી અહીંયા શું કરવા આવ્યા છીએ? <laughs> આજે પ્રોપર્ટી જોઈ રહી છે ને, અમે એની માટે જ આવ્યા છીએ, સમજી? અને રહી છોકરીઓની વાત, તો કોઈની તાકાત છે કે પીએસની પ્રોપર્ટી ઉપર હાથ જમાવે? અમે મા દીકરી આટલા વર્ષોથી શું કરી રહ્યા છીએ? એની માટે જ છીએ અમે. અને એક દિવસ આ બધું સમજી?
હા હા, વાહ, હું તો એમ વિચારતી હતી કે આ હા એ પીએસ ને પ્રેમ વેમ કરે છે એના લીધે અહીંયા આવ્યા છીએ, એટલે એને પોતાનો પરિવાર માનતા હશે. પણ અહીંયા તો કઈ જુદું જ છે. અહીંયા તો એ લોકો પણ પ્રોપર્ટી માટે આવ્યા છે. હમ પણ હું પણ કઈ ઓછી નથી. હા, બસ જોયા રાખો તમે લોકો. આ પીએસ ને મારો કરીને આ બધી પ્રોપર્ટી મારા નામે કરીને અહીંયાથી જતી રહીશ બધું જ લઈને, અને તમે બધા ઘંટ વગાડતા રહી જશો.
અરે શું વિચારવા લાગી અને આ એકદમ જ આમ ઢીલી કેમ પડી ગઈ?
કઈ નહીં આંટી, મને તો તમારી દયા આવતી હતી એટલે તમને કહેવા માટે આવી, પણ અહીંયા તમે તો બહુ સ્માર્ટ છો.
અરે તું અમારી ચિંતા કરવાનું રહેવા દે, અમે મા દીકરી છીએ ને કાફી છીએ. અને રહી પેલી બે છોકરીઓની વાત ને, તો એમને તો હું એક બે દિવસમાં ધક્કા મારીને કાઢી મૂકીશ અને પીએસ ને ખબર પણ નહીં પડે. અને જા હવે તું તારું કામ કર, આરામ કર, મારે ગેમ રમવી છે, મને શાંતિથી ગેમ રમવા દે.
હા.
દીકરા, મારે તને એક ઇમ્પોર્ટન્ટ વાત કરવાની છે.
હમ. ઇમ્પોર્ટન્ટ વાત? બોલો ને મમ્મી, શું વાત છે?
હમણાં રીતિકા મારી પાસે આવીને બેઠી હતી અને મને પેલી બે આવી છે ને ફેશનેબલ છોકરીઓ આપણા ફાર્મ પર રહેવા, એના વિશે બધું જણાવતી હતી.
હમ. હમ. શું કીધું એમના વિશે એમણે?
એ જ કે બંને લાલચુ છે અને તારા પપ્પાની પ્રોપર્ટી પડાવવા આવી છે. તો મને વોર્ન કરતી હતી, મને કે આંટી મને તમારી બહુ ચિંતા થાય છે. એટલે આમ તો મને એ છોકરી સારી લાગી કે આપણી ચિંતા થાય છે એણે અને આપણે એને ચેતવ્યા છે.
સાચી વાત છે મમ્મી, આ તમને રીતિકા સારી લાગતી હશે, બાકી સાચું કહું ને તો મને તો એ જરાય સારી નથી લાગતી. એક વાત કહું તમને, રીતિકા પેલી બંનેનું માથું ભાંગે ને એવી છે, એ કઈ ઓછી નથી, જેટલી ઉપર છે ને એટલી જ અંદર છે.
શું વાત કરે છે દીકરા? પણ મને તો વાત ઉપરથી ઘણી સારી લાગી એ છોકરી.
હા મમ્મી, તમને ખબર ના પડી? એમના એક્સપ્રેશન, એમના નાટકો, આ બધું જોઈને મને તો ખબર પડી જ ગઈ છે કે એ બધા છે ને સરખા છે મમ્મી.
પણ મને તો એવું કંઈ લાગ્યું નહીં દીકરા. જો એને પણ કંઈ લાલચ હોત તો એ મને આવીને આ બધી વાત શું કરવા કરતે?
સારું થવા માટે મમ્મી, એમની નજરમાં તમે, તમારી નજરમાં એ સારી થઈ જાય કે નહીં એટલા માટે એ તમને વાત કરવા આવી છે. પેલી બેને ખરાબ કરે છે ને એ ખુદ સારી થાય છે.
પણ બધા સરખા જ છે મમ્મી. મને તો કોઈ ઉપર ટ્રસ્ટ નથી, ચોખ્ખી જ વાત. હું તમને એમ કહું છું, એ બધાને છોડો ને, હવે આપણે આપણું શું કરવાનું છે એ કોને? હું આમને આમ કંટાળી ગઈ છું મમ્મી સાવ.
તારી વાત સાચી છે દીકરા, કંટાળી તો હું પણ ગઈ છું આ ડોસાથી, પણ ખબર નહીં એવી પ્રોપર્ટી દબાઈને બેઠો છે ને કે છૂટતા જ નથી પૈસા.
તો શું યાર, ગમે તેમ કરીને સિગ્નેચર કરાવી લો ને મમ્મી.
તારી વાત સાચી છે, કંઈક તો કરવું જ પડશે, કંઈક તો એવી આપણે ચાલ કરવી જ પડશે કે એની જાતે જ સાઈન કરી નાખે પેપરમાં.
હા બરાબર છે, કંઈક તો જુગાડ કરવો જ પડશે. પૈસા વગર તો હવે વધારે નહીં ચાલે.
પણ હું શું કહું છું દીકરા, કે આપણે થોડા ટાઈમ એ માણસને પ્રેમથી પટાવીએ તો?
હમ આટલા દિવસ તો પ્રેમથી પટાવ્યા મમ્મી, પછી કેટલાક નાટક હે? મારાથી આવા બધા નાટકો હવે નથી થતા પ્રેમ પ્રેમના. મમ્મી એક વાત કહું, છેલ્લા ઘણા સમયથી મને વિચાર આવે છે, તમે એ માણસમાં જોયું તું શું?
પૈસા.
ત્યારે આપતો તો એ પૈસા?
હવે પેલા તો મારી પાછળ ગાંડા હતા, તને શું ખબર? આ ખબર નહીં હમણાંથી જ બુદ્ધિ બગડી છે ડોસાની. પણ તું ટેન્શન નહીં કર, આપણી પાસે બધું જ છે.
છન
છેલ્લે કોણ? મેનકા. એટલે આપણે શાંતિથી પટાવી પણ લઈશું અને બધી પ્રોપર્ટી ઉપર સાઈન પણ કરાવી લઈશું.
વાહ, હમ સાચી વાત છે, કંઈક તો કરવું જ હશે. જે કરીએ ને એ ફટાફટ કરીએ અને અહીંયાથી રફુ ચક્કર થઈ જઈએ.
સાચી વાત છે. પણ હા, તું પેલી બે ફેશનેબલ ઉપર ધ્યાન રાખતી રહેજે જરા.
અરે એમની પર તો મસ્ત ધ્યાન રાખીશ, તમે જુઓ ને.
હા, તમે આવી ગયા?
હા, હું તો આવી ગયો.
હા, પણ અ, તમે કંઈક બહાર ગયા હતા? ક્યારની વેઇટ કરું છું તમારો.
બહાર મારે થોડું કામ હતું એટલે ગયો હતો. પણ બોલ ને, તારે શું કામ છે મારું?
અરે, કામમાં શું હોવાનું? હું એમ કહું છું કે આ જ્યારથી અહીંયા રહેવા આવી છું ને ત્યારથી આમ તમને જોઉં છું ને તો જ ઘરમાં સારું લાગે છે. બાકી મને અહીંયા ઘરમાં ગમતું નથી. મને તો એમ થાય કે કાશ મારા તમારી સાથે લગ્ન થઈ ગયા હોય તો કેટલું સારું, નહીં? આપણે બે સાથે રહીએ, સાથે ફરીએ અને કોઈનું ટેન્શન પણ નહીં, આ કોઈને જોવાના પણ નહીં રહે.
ખરું કહો ને ફાલ્ગુની, તે મારા મનની વાત છીનવી લીધી. આ આ મારી પત્ની છે ને દીપ્તિ અને એની પેલી છોકરી, એ બંને છે ને મને તો લાગે છે મારા રૂપિયાને જ પરણી છે.
હા,
અને જ્યારે જોવો ને ત્યારે રૂપિયા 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 જ કરતી હોય. આટલા રૂપિયા આપો ને મને અહીંયા ફરવા લઈ જાઓ ને મને આ કરો ને તે કરો. ખરેખર છે ને હું ત્રાસી ગયો છું એ લોકોથી.
આ તો મેં પણ જોયું છે. હા, હમ, આવું કઈ હોતું હોય? આમ કઈ માણસ જાત આટલું કમાતો હોય, મહેનત કરતો હોય અને ઘરમાં આવે તો એ શાંતિ નહીં મળે, આવી રીતે કઈ જિંદગી થોડી જાય. એટલે જ તમને સમજાવું છું કે આમ છે ને મને એવું લાગે છે કે હું તમને છે ને પ્રેમ કરવા લાગી છું. હા હા, એટલે મારી વાત માનો ને તો તમે છે ને તમારા પત્નીને છે ને ડાયવોર્સ આપી દો અને આપણે બે લગ્ન કરી લઈએ. પછી આપણે એટલી સરસ લાઈફ જીવશું ને તમે વિચારી પણ નહીં શકો. આમ મસ્ત ફરવા જઈશું, આમ ટાઈમ સ્પેન્ડ કરીશું, અને હું તો એજ્યુકેટેડ બી છું અને મને બિઝનેસની નોલેજ પણ છે, તો હું તમને તમારા બિઝનેસમાં સપોર્ટ પણ કરીશ. આમ કંઈ ઘરમાં બેસીને પૈસા માંગ્યા કરું એવું તો નહીં. હા, તમારી સાથે રહીશ, ઓફિસમાં તમારી જોડે આવીશ, તમારું ઓફિસમાં પણ મન લાગેલું રહે.
ખરું કહું ને ફાલ્ગુની, આજે હું તને જોઉં છું ને તો મને પણ મારા મનમાં એક ઊંડેથી એક વિચાર આવ્યો છે કે હું આ દીપ્તિને છૂટાછેડા આપી દઉં, કારણ કે ખરેખર છે ને આજે છેલ્લી ઘણી લાઈફથી હું છે ને ત્રાસી ગયો છું. એટલે એને છૂટાછેડા આપી અને હું તારી સાથે પરણી જઈશ. તારું શું કહેવું છે?
હું તો તમને એ જ કહું છું કે મને તો તમારી સાથે લગ્ન જ કરવા છે. આમ કહેવાય ને કે લવ એટ ફર્સ્ટ સાઇટ, આમ જ્યારે પહેલી વખત આ ઘરમાં પગ મૂક્યો ને ત્યારે જ તમે મને ગમવા લાગ્યા હતા. એટલે જ તો હા, જલ્દીથી આપણા લગ્ન થઈ જાય અને આપણે બે એકબીજાના થઈ જઈએ.
બસ ફાલ્ગુની, હવે મારી એક વાત સાંભળ. આ તે મને કીધું ને મને બહુ જ ગમ્યું છે. હું વહેલી તકે આને ફારગતી આપી અને આપણે બે લગ્ન કરી લેશું. પણ હું શું કહું છું, આ મારી પાસે લાખો અને કરોડોની મિલકત છે, કોઈ પૈસાની ધન દોલત ગાડી કોઈ કમી નથી. તો હું એવું વિચારું છું કે તું મારા સપનાની રાણી બને ને, સપનાની નહીં હવે તો રિયલ જ કહેવું છે, જો તું મારી સાથે લગ્ન કરે ને તો હું તને સોનેથી મઢાવવા માંગુ છું.
હા, એટલે કઈ સમજાયું નહીં મને.
જો હું તને એમ પૂછું, અત્યારે તારી પાસે કેટલું સોનું હશે?
મારી પાસે તો પાંચ સાત તોલા જેટલું હશે.
બસ પાંચ સાત તોલા.
એટલે એમાં શું છે કે મને છે ને સોનામાં એટલો ઇન્ટરેસ્ટ નહીં હતો, પણ આ તો હવે તમે કહો છો ને એટલે થોડો ઘણો ઇન્ટરેસ્ટ જાગવા લાગ્યો છે. એટલે હું છે ને વધારે સોનાની ખરીદી નથી કરતી, આમ કપડાં ને એ બધા પાછળ જ ખર્ચા વધારે કરું છું.
હવે મારી વાત સાંભળ, તું એમ કહે છે તને સોનાનો કોઈ રસ નથી, પણ હું તને પગથી માથા સુધી સોનેથી મઢાવવા માંગુ છું.
હા,
અને કપડાં કપડાં તો તું જે કહે ને એ તને અપાવીશ. તો એક કામ કરીએ આપણે, તારી પાસે જે પાંચ સાત તોલા જે હોય ને, જે તને નથી ગમતા, જે જૂની ડિઝાઇનના ઘરેણાં છે, એ તો મને આપી દે. એમાં હું શું કરીશ, બીજું પચીસ તોલા સોનું પ્લસ કરીશ અને મોટો ઝાડોથી હાર બનાવીશ, લાંબુ ચોટલું મંગળસૂત્ર, ચેન, વીંટી, તારે જે જોઈએ ને એ બધું હું કરાવીશ. બરોબર? એટલે પછી તને છે ને હું મારી રાણીની જેમ રાખીશ.
તમે આટલું બધું પણ વિચારી લીધું મારા માટે? હા, મને તો વિશ્વાસ જ નથી આવતો. હા, પણ કઈ નહીં, હું મારું સોનું તમને આપી દઈશ, પછી તમે એમાં પચીસ તોલા સોનું ઉમેરીને મોટો હાર કરાવી દેશો. હા, મને મંજૂર છે, મંજૂર છે. પણ એ લગ્ન પહેલા કે લગ્ન?
અરે ગાંડી, લગ્ન પહેલા જ હોય ને, લગ્નને દિવસે બધું પહેરવાનું હોય, તને એવી સમજણ પડે છે કે નહીં?
હા, એ વાત તમારી સાચી. પણ હું શું કહું, હા, આપણા બે વચ્ચે જે વાત થઈ છે ને એ પેલી કામિનીને ન કહેતા, કારણ કે છે ને એ પણ તમને પસંદ કરે છે, પણ આપણે બે એકબીજાને પ્રેમ કરતા હોઈએ તો એમાં વચ્ચે એને શું કામ લાવવાની?
અરે યાર, તે મારા મનની વાત કહી દીધી. જો હું આ વાત કોઈને નહીં કરું. હું તો છું ને, હું તો એમ કહું છું, તું અહીંયા વાત કરે છે ને, આ ઝાડ પાનને પણ કાન હોય છે, એટલે અહીંયા વાત સ્ટોપ કરી દે. આપણી આ ડીલ ફાઇનલ. તું મને તારા ઘરેણાં આપી દે, હું એમાં પ્લસ કરી અને પછી આપણે તારી સાથે મેરેજ કરીશું. ઓકે? હવે રાજી?
ઠીક છે, એકદમ રાજી. Thank you.
okay, ચાલ, હવે તું તારું કામ પતાવ, હું મારું બીજું કામ પતાવું, અને તારા ઘરેણાં તૈયાર રાખ.
હા હા, હું જાઉં. હા, બસ મારી બેગમાં જ છે, હું તમને આપી દઉં.
ઓકે, જા. નેવું થી પંચાણું હજાર.
સજના હૈ મુઝે સજના કે લીએ, સજના હૈ મુઝે સજના કે લીએ, સજના હૈ મુઝે.
અરે કોઈ વાંધો નહીં, હું પછી વાત કરું. એક મિનિટ, એક મિનિટ, ફોન ચાલુ. બોલ કામિની.
બોલો, અહીંયા કેમ ઊભા હતા? મને ખબર છે, મારી જ રાહ જોતા હશો. શું કેવું છે?
આમ તો તારી વાત તો સો ટકા સાચી છે.
હે ને, મને હમ
હું વિચાર જ કરતો હતો કે આ કામિની અહીંયા રહેવા આવી છે ને, પણ મને એને જ્યારથી જોઈ છે ને ત્યારથી એવું મનમાં ફીલ થાય છે કે જો આ કામિની જેવી પત્ની મને મળી હોત ને તો જિંદગીમાં ચાર ચાંદ લાગી જાત.
હમ
તને ખબર છે, આ દીપ્તિ જ્યારથી પરણીને આવી છે ને એ હકીકતમાં મારી બીજી પત્ની છે, પણ એ રૂપિયા માટે જ આવી છે.
હમ હમ હા, હા.
એને રૂપિયા સિવાય કંઈ દેખાતું નથી. અને ખરું કહું ને, એની છોકરી છે ને, એનું માથું ભાંગે એવી છે.
હમ. હમ.
એ પણ પૈસા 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 જ કરતી હોય. ખરેખર તો હું ત્રાસી ગયો છું.
મતલબ એ છોકરી તમારી નથી?
ના, એ એને સાથે લઈને આવી છે.
ઠીક, તો તો પત્તું કાપવામાં વાર જ નહીં લાગે.
શું કહે છે?
હા, એમ કહું છું તો તો મારો આ ઘરમાં રસ્તો એકદમ ક્લિયર છે.
એટલે તું ખુલીને વાત કરીશ, શું કહેવા માંગે છે?
હા, હું એકદમ ખુલીને વાત કરીશ. હું એમ કહેવા માંગુ છું કે તો પછી તમે અને હું આપણે આ ગઠબંધનમાં ના બંધાઈ શકીએ?
ખરેખર કામિની, હું કહું ને,
હમ.
હું તને આ વાત કહેવા જ જઈ રહ્યો હતો, પણ તે સામેથી જ કહી દીધું.
સાચી હે? ઓ, તમે કેટલા સારા છો.
ખરેખર ખરેખર કામિની.
પણ હું શું કહું છું તમને, અ, તો પછી આ ઘરની માલકીન તો હું થઈશ ને?
હા હા,
એઝ અ તમારી વાઈફ તરીકે તો પછી આ ઘરની માલકીન, આ ગાડીની માલકીન, આ બધી પ્રોપર્ટીની માલકીન.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ, કેવી ગાંડા જેવી વાત કરે છે તો?
હમ? કેમ?
અત્યારના આધુનિક યુગની યુવતી છે અને એ પણ આટલી બધી એજ્યુકેટેડ અને હાઈફાઈ રહેવા વાળી, તો એટલી તને સમજ નથી પડતી કે હું એ દીપ્તિને છૂટાછેડા આપી દઈશ?
હમ. હા.
નથી જોઈતી મારે, કારણ કે આમ પણ હું એનાથી ત્રાસી ગયો છું.
હમ.
અને જો તું મારી રાણી બની જાય ને, તો હું તને છે ને સોનાથી મઢાવીશ.
હમ. શું વાત કરો છો?
હા
તમને ખબર છે મને ગોલ્ડનો બહુ જ શોખ છે.
હા, તો હું શું કહું, આ તારી પાસે જે ગોલ્ડ છે ને, આ બધું હું એમ કહું છું, આ તો મને લાગતું નહીં તારી પાસે વધારે હોય.
હમ. હા. હમ.
કેટલું હશે?
અરે, મારી પાસે તો પૂરું પચાસ બાવન તોલા સોનું પડ્યું છે.
ઓહો, પચાસ ને બાવન તોલા.
હા.
આટલામાં શું થાય તને ખબર છે?
તો? હમ.
તું છે ને એક અબજોપતિની પત્ની બનવા જઈ રહી છે. એટલે હું શું કહું,
હવે મને ચક્કર આવી જશે.
શાંતિથી સાંભળ. આ દીવારને પણ કાન હોય.
હમ.
મારી વાત સાંભળ.
હમ.
હું તને છે ને એ તારા પચાસ બાવન તોલા છે ને એને ભૂલી જા.
હમ. હમ.
એને એના કરતાં હું ડબલ, એટલે કે એક કરોડ એક કરોડ રૂપિયા ઉપરનું તને સોનું ચડાવીશ.
હમ.
આમ જો, પગથી માથા સુધી સોનેથી મઢાવી દઈશ.
હમ. પણ એક પ્રોબ્લેમ છે.
શેનો?
તમે ક્યારે આપશો સોનું?
ગાંડી, જો તું મને તારું સોનું આપે ને, એમાં હું મારું ડબલ પ્લસ કરું.
હમ. હમ. હું તમને મારું કેમ આપું પણ?
પણ તારી પાસે તો થોડું છે ને, એમાં હું પ્લસ કરી દઉં તો તારે તો ડબલ થવાનું છે.
હમ.
તું ખોટમાં તો જવાની નથી.
હમ. ના.
અને રહી વાત પ્રોપર્ટીની, આ કરોડોની પ્રોપર્ટી બધી તારા નામ પર થશે કે કામિની પ્રવીણભાઈ, બરોબર?
હમ હમ.
પછી તો તું અબજોપતિની વાઈફ કહેવાઈશ. તો પછી તારે એ બાવન તોલા કે પચાસ તોલા સોનાનો શું મોહ રાખવાનો? અને આમ પણ તું સોનું આપીશ ને એટલે બધું મોટું સોનું કરાવીશ અને પછી તને પહેરાવીશ અને પછી તારી સાથે
લગ્ન કરશો?
ચાર ફેરા. હવે રાજી?
હા, હું તો બહુ બધી રાજી થઈ ગઈ. પણ હું શું કહું છું તમને, આ બધું તો બરાબર છે, પણ સોનું મારી જોડે નથી, મારે લેવા જવું પડશે લોકરમાં.
હા, આ તો શું વાત છે. મારી વાત સાંભળ, કોઈને ખબર ના પડે ને એમ લઈ આવજે, કારણ કે આ આપણી પર્સનલ મેટર છે.
હમ
અને આપણી,
પણ તમે આ બધું પેલી ફાલ્ગુનને ન કહેતા.
અરે ના કહું, એને પણ ના કહું, મારી પત્નીને પણ ના કહું, કારણ કે આ બધું આપણે ચોરી છુપી કરવાનું છે, નહીં તો આ પ્લાન આપણો સક્સેસ જશે નહીં.
હા
બરોબર? એટલે તું મને કાલે લાવી આપ તો આપણે કાલે નહીં આજે જ કરની, કારણ કે શું છે, જેમ જલ્દી બનાવીએ ને એમ સારું.
હમ હમ
અત્યારે સોનાના ભાવ દિવસે દિવસે વધે છે, તો શું પાંચ દસ લાખનો ફાયદો થાય આજે કરીએ તો.
હા, એ પણ છે. વાત તો તમે મુદ્દાની કરો છો, પણ પછી કઈ પ્રોબ્લેમ નહીં કરો ને?
અરે ડાર્લિંગ, તને મારા પર વિશ્વાસ નથી?
સારું,
હું પ્રોમિસ આપું છું, બસ
ઓકે, તો પછી સોનું મંગાવી દઉં.
આજે તું આ મંગાવી લે.
ચાલો, બાય.
આમ જો, પેલી તારી ફ્રેન્ડ છે ને, એને ભનક ના આવી જોઈએ.
હા, હમ તમે જ કઈ ના દેતા.
અરે બાપા ના કહું.
સારું, હું જાઉં છું.
આજા,
અરે પ્રવીણ, સાંભળો તો ખરી, ક્યાં જાઓ છો તમે?
બસ થોડું કામ છે એટલે બહાર જાઉં છું. બોલ ને, શું કામ છે?
હમ, મારે તમને એક વાત કહેવાની હતી.
હા તે બોલ ને, શું કહેવું છે બોલ.
એમાં એવું છે ને કે પેલી જે ત્રણ ફેશનેબલ લેડીઝો આવી છે ને, તો મને એવું લાગે છે કે તમને પટાવી રહી છે.
હા, જો મારી વાત સાંભળ, તું મારી પત્ની છે અને તારી જગ્યા છે ને કોઈ નહીં લઈ શકે, એ તો તને ખબર છે ને. અને મેં તારી સાથે લગ્ન કર્યા છે, તું મારી પત્ની છો અને કાયમ રહીશ, બરોબર છે?
હા, એ તો મને વિશ્વાસ છે જ.
તો પછી શું કામ આવા નબળા વિચાર કરે છે? એ બે આવે કે ત્રણ આવે એનાથી મને કોઈ ફરક પડવાનો નથી. તું મારી પત્ની હતી, છો અને રહીશ, એટલે આ બધા ટેન્શન છોડી દે. બોલ, બીજું શું કહેવાનું છે?
હમ, બસ તમે કંઈક સોનાનો હાર લઈ આપવાના હતા.
હા હા હા, તારા બધા ઘરેણા અત્યારે મારી પાસે છે, એમાં પ્લસ મેં કરવા આપી દીધા છે, આવશે એટલે બધા તને આપી દઈશ. હવે રાજી?
એકદમ.
તો બીજું શું જોઈએ હવે તારે? હવે તું છે ને આ બધી ચિંતા મૂકી દે, તું મારી સાથે જ છો, પછી શું બીવાનું?
હા, પછી શું પીવાનું?
નહીં, અરે દીકરા, શું થયું? આમ અચાનક આટલી જોરથી ચીસ પાડી તે?
મમ્મી, મમ્મી, મેં મેં બહુ ભયાનક સપનું જોયું મમ્મી.
અરે પણ શું થયું? શું જોયું તે સપનામાં?
સપનામાં સપનામાં મેં પપ્પાને પેલી ત્રણેય ત્રણેય લેડીઝો છે ને એ પપ્પાની આર પાર ઘૂમતી હતી અને પપ્પાએ આપણને ઘરમાંથી કાઢી મૂક્યા.
અરે બેટા, એ તારો વહેમ છે, સપનું છે તારું, એવું કશું જ નથી.
મમ્મી ના, સપનાને હકીકત થતા વાર ના લાગે મમ્મી. આજે સપનું સપનું ક્યારે હકીકત થઈ જાય ને કઈ જ નક્કી ના કહેવાય.
ટેન્શન નહીં, થોડી શાંતિ રાખ, થોડી શાંતિ રાખ, ઊંડો શ્વાસ લે.
મમ્મી,
ઓકે, એવું કંઈ જ ન થશે,
મમ્મી, હું શું કહું છું, તમે હવે ગમે તેમ કરીને આપણું આ બધું પતાવી દો, નહીતર નહીતર આપણા હાથમાં કઈ નહીં આવે. આપણે ઠન ઠન ગોપાલ રહી જશું મમ્મી.
તું ટેન્શન ના કર, મેં બધું જ વિચારી લીધું છે.
પેલી ત્રણેય લેડી તો સપનામાં પણ બીવડાવે છે.
ઓકે, તું ખાલી ખાલી ડરીશ નહીં, મેં બધું વિચારી લીધું છે. તારા પપ્પાની દરેક પ્રોપર્ટી આપણા હાથમાં જ આવવાની છે. અને રહી પેલી ત્રણ લેડીઝોની વાત, તો એમને મને બહાર કાઢતા વાર નહીં લાગે, સમજી? તું આટલું બધું ટેન્શન નહીં કર દીકરા.
મમ્મી, ટેન્શન તો થાય ને. હે, શું કહું મમ્મી, સપનું સાચું તો નહીં થાય ને? કોને તમે નહીં થાય ને સાચું?
નહીં થાય દીકરા, એવું કશું જ નહીં થાય. આપણે જે વિચાર્યું છે અને આપણો જે પ્લાન છે ને એ જ સક્સેસ જશે, સમજી? તું ટેન્શન ના લઈશ,
જો મમ્મી, તું ફટાફટ કઈ ડિસિઝન નહીં લે ને તો મારા આ પપ્પા છે ને મારા નહીં રે, એમની બધી પ્રોપર્ટી પણ આપણા હાથમાંથી જતી રહેશે. પેલી ત્રણે પેલી ત્રણે કેવી નજર નાખીને બેઠી છે.
તું ટેન્શન ના લઈશ. અને આટલું બધું ટેન્શન આ ઉંમરમાં? જો મેં બધો જ પ્લાન કરી રાખ્યો છે અને એ પ્રમાણે બધું જ થઈ જવાનું છે ને, બહુ જલ્દી થઈ જવાનું છે. અને આ બધી જ પ્રોપર્ટી આપણા બંને નામ ઉપર થઈ જવાની છે, એટલે તું બિલકુલ ટેન્શન ના કરીશ. ઓકે બેટા?
ફટાફટ હે ને.
હા દીકરા. કામિની, ફાલ્ગુની ક્યાં ગયા? અને પેલી રીતિકા ક્યાં છે? મરી ગયા?
અરે શું છે, શેની બુમારાડ કરે છે?
અને
ખબર નથી પડતી? ક્યારની બૂમો પાડું છું તમને?
પણ આવી રીતે કેમ બૂમ પાડો છો? હા,
શું થઈ ગયું છે?
ઓ, શું થયું છે એ કહો ને.
અરે મારો વર ક્યાં છે? પ્રવીણ ક્યાં છે?
હા,
લે,
અરે અમે પણ એ જ પૂછીએ છે, ક્યાં છે તમારો વર?
અમને પણ ક્યાં છે?
અચ્છા, તમને નથી ખબર?
અરે ખબર હોય તો અહીંયા થોડી ઊભા હોઈએ. ક્યાં છે પીએસ?
જુઓ, મારે હવે કશું જ સાંભળવું નથી, નથી કશું જોવું. તમે બધા ઘરની બહાર નીકળો.
અરે
ચાલો
અરે અમે શું
અરે ઓય,
નીકળો બધા ઘરની બહાર.
કામ ઘરની બહાર નીકળીએ?
કરીએ.
ઘરની હમ ઘર મારું છે.
આ ઘર મારું છે અને મેં પીએસ સાથે લગ્ન કર્યા છે, એટલે નીકળો.
અરે
જો, ઘરની બહાર તો છે ને તું અને તારી દીકરી જશે, સમજી ગઈ ને?
ચાલો નીકળો.
ચાલ નીકળ.
બસ, પીએસ છે ને મારી સાથે લગ્ન કરવાના હતા, એટલે ઘરની બહાર તમે ત્રણેય નીકળશો. ચાલો નીકળો, ચાલો નીકળો, ચાલો નીકળો, નીકળો બહાર નીકળો.
કામિની, ઓય, તું આ કેવી વાત કરે છે? હા, કેમ પીએસ તારી સાથે લગ્ન કરવાના છે? આપણી દિલ ભૂલી ગઈ?
અરે કઈ ડીલ? ચાલ હટ, ડીલ વાળી. ચાલ તું પણ બહાર નીકળ, ચાલ.
ઓ ઓ ઓ બસ. હા, મારી જોડે લગ્ન કરવાના છે, મારી જોડે લગ્ન કરવાના છે. અરે તમે ત્રણે બુદ્ધિઓ આ એક માણસની પાછળ પડી ગઈ છો. હું હજી જુવાન છું, એટલે આ પીએસ છે ને આ બધી પ્રોપર્ટી મને આપશે ને મારી સાથે જ લગ્ન કરશે. અમારી બધી જ વાત થઈ ગઈ છે. એટલે તમે ત્રણે બુદ્ધિઓ જાઓ, કોઈ આશ્રમ આશ્રમ જાઓ અને ભગવાન.
અરે વાત અમારી પણ થઈ ગઈ છે એની જોડે, એ લગ્ન તો મારી જોડે જ કરવાનો છે.
અરે એ લગ્ન મારી જોડે કરવાના છે,
હા
અચ્છા ચાલો જોઈએ હવે પીએસ ને બોલો, પછી જ ખબર પડશે કે પીએસ કોની સાથે લગ્ન કરવાના
પણ એ છે જ ક્યાં?
અરે
ઘરમાં તો છે નહીં.
છે. તમારી
અરે ચૂપ થાઓ તમે લોકો.
હા
હા, મમ્મી, હા પપ્પા, પપ્પા ચિઠ્ઠી મૂકીને ગયા છે. શું મારી જોડે લગ્ન કરવા, મારી જોડે લગ્ન કરવા? હા, પેલા ચિઠ્ઠીમાં શું લખ્યું છે એ તો વાંચો.
હા દીકરા, બોલ ને, શું થયું? શું લખ્યું છે તારા પપ્પાએ?
લખ્યું જ હશે કે મારે રીતિકા જોડે લગ્ન કરવાના છે અને આ બધી પ્રોપર્ટી રીતિકાના નામે કરી.
હા, વાહ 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 રીતિકા વાહ, લખ્યું હશે કે મારી સાથે જ લગ્ન કરવાના છે.
અરે લખ્યું હશે કે મારી સાથે લગ્ન કરવાના છે.
અરે અરે પણ શું છે?
જોઈ લે.
ચૂપ થાવ ને બધા. પપ્પા આ ફાર્મના માલિક નથી. સાંભળો પેલા કે ચિઠ્ઠીમાં શું લખ્યું છે.
હા દીકરા, જલ્દી વાંચ.
પપ્પાએ લખ્યું છે કે તેઓ આ ફાર્મના માલિક નથી, બીજા કોઈ છે. અને આજે તમારા લોકોના ટોટલ ઘરેણા સો તોલાના કારણે એ કરોડપતિ બની ગયા છે. તમારી જેવી નકામી સ્ત્રીઓના કારણે હું તો જરૂર કરોડપતિ બની ગયો છું.
ખરેખર બહુ મોટી ભૂલ થઈ ગઈ ને. આ લાલચ ખરેખર ખોટી વસ્તુ છે. એક તો આ વ્યક્તિ આપણને કીધા વગર ચાલે પણ ગયો, અને એટલી ચીપડી ચીપડી વાતો કરતો હતો કે આપણને ખબર પણ ના પડી.
સાચી વાત છે. અને આપણા ઘરે જે આપણે બચાવીને રાખ્યું હતું એ પણ ગયું. હા તો પેલું શું કહેવાય કે આટલું હતું ને એટલું એ ગયું.
મને કહેતો હતો મારી જોડે લગ્ન કરીશ.
મને પણ એવું કીધું હતું, અને એના લીધે તો હું તારી દુશ્મન બની ગઈ.
એ બધા તો ઠીક મમ્મી, પણ તમને આટલા વર્ષમાં ક્યારેય ખબર ના પડી કે પપ્પા પપ્પા કરોડપતિ નહીં પણ રોડપતિ છે એમ?
તારી વાત સાચી છે દીકરા. આ પ્રોપર્ટીની લાલચમાં પરણેલા પુરુષ ઉપર દાનત બગાડી અને લગ્ન કર્યા, પણ મળ્યું શું? થન થન ગોપાલ.
એટલે જ કહીએ છીએ ને, પ્રોપર્ટીની લાલચમાં આવા તો કામ ન જ કરવા જોઈએ.
અરે તમારા બધાનું મૂકો, હું તો ગરીબ હતી, મારી પાસે તો માંડ બે અઢી તોલા હતા, એ પણ એને આપી દીધા.
અને મારા તો મેં બાવન તોલા આપ્યું છે.
શું કહ્યું?
બાવન તોલા? આ ગાંડી થઈ ગઈ કે શું? બેન, તારામાં અક્કલ છે? મને અક્કલ વગરની કહેતી હતી. બાવન તોલા કોઈ એને આપી દેતું હોય?
અરે, તમારી પાસે બાવન તોલા સોનું હતું તો તમે અહીંયા શું કરવા આવ્યા હતા?
વધારે લાલચ હતી ને, વધારે લાલચ હતી મને, એટલે આવી.
ચલો ચલો લેડીસો, શેની મીટિંગ છે આ?
તમે કોણ છો?
હા,
આ ફાર્મ મારું છે.
હા હા, શું કહ્યું?
નીકળો તમે. હલો, એટલે કે ફાર્મનો રખેવાળ છું.
ફાર્મ તમારું?
આની પહેલા પ્રવીણભાઈ નામના અહીંયા હતા વ્યક્તિ, ભાગી ગયા છે, એટલે મારા શેઠે મને અહીંયા મોકલ્યો છે. હવેથી આ ફાર્મનું ધ્યાન હું રાખીશ. તમે જે હોવ તે તમારા સામાન પકડો અને નીકળો અહીંથી.
ઓ હેલો, અમે છે ને ભાડું આપ્યું છે.
અરે કાંઈ ન, એ જે હોય તે, ચાલો ફાર્મ ખાલી કરો.
અરે આવી કેવી રીતે, આવી રીતે કેવી રીતે તમે?
સામાન તમારો, અરે સામાન તમારો ઉપરથી ફેંકી દઈશ. ચાલો ચાલો, એ
અરે પણ સામાન સામાન
અરે અંકલ, હું તો નાની છું પણ અંકલ,
જે હોય તે નાનું, ચાલો નીકળો.
અંકલ મારીશું કે આપણે?
તમારો સામાન હું ફેંકું છું નીચે, બહાર ઉપર જાઓ, નીકળો. લાલચો, ચાલો સામાન બહાર હું આપું છું, નીકળો.
મારો સામાન બહુ.
અરે અમારો સામાન છે પણ.
હા,
સામાન હું નાખું છું અહીંથી, નીકળો. ચાલો કીધું ને.
એક તો સોનું એ ગયું ને ઘરે ગયું.
અરે જે હોય તમારે જવાનું. લાલચી વાળો તો એવું જ થાય. ચાલો નીકળો.
અરે પણ અમારે જવાનું ક્યાં?
અરે સામાન ફેંકું છું ઉપરથી. લાલચુ.